સુરત સિવિલ હોસ્પિટલમાં 'કોક્લિયર ઈમ્પ્લાન્ટ'ની સફળ સર્જરી, જન્મથી મૂકબધિર ત્રણ ભૂલકાઓને મળ્યું નવજીવન. જનકલ્યાણને સર્વોપરી રાખી વિવિધ યોજનાઓના માધ્યમથી જન જન સુધી પહોંચતી રાજ્ય સરકારના રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે કોક્લિયર ઇમ્પ્લાન્ટની વિનામૂલ્યે સફળ સર્જરી કરવામાં આવી છે. પ્રાઇવેટ હોસ્પિટલ થતા રૂપિયા આઠથી દસ લાખના ઓપરેશન ખર્ચના સ્થાને રાજ્ય સરકારની સહાયથી વિનામૂલ્યે સફળ સારવાર.
અ, મારું નામ પ્રાચી રોય છે. હું ઈએનટી ડિપાર્ટમેન્ટમાં એસઆર તરીકે જોબ કરું છું. અમારા પાસે અ, બા- આ ત્રણ બાળકો જે રિસેન્ટલી સીઆઈ સર્જરી માટે ઓપરેટ થયા છે, એ કરીબ અ, છ મહિના પહેલાં આવ્યા હતા. ત્રણેય બાળકો અ, જન્મજાત અ, બહેરા મૂંગા છે. એ લોકોને પ્રી સીઆઈ જે ઇવેલ્યુએશન બધા થતા હોય એ બધું સચોટતાથી કરીને અ, એના પછી એમને સીઆઈ માટે ફિટ કરેલા અને એ પછી સીઆઈ ઓપરેશન થયું છે. સીઆઈ ઓપરેશન એ લોકોનું સફળ રહ્યું છે, સારી રીતે થઈ ગયું છે. ત્રણેય બાળકોમાંથી બે બાળકોનું રિહેબિલિટેશન પણ ચાલુ થઈ ગયું છે. ત્રીજા બચ્ચાનું પણ રિહેબિલિટેશન ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. આ બાદ અ, ત્રણ ત્રણેય બચ્ચાઓને પચાસથી સિત્તેર જેવા સિટિંગ્સ રહેશે ફોર સ્પીચ થેરપી, જે પછી બચ્ચું ધીરે ધીરે બોલવાનું શરૂ કરી શકશે.